અમારા ઉદ્યોગ મંત્રીશ્રી, રાજ્ય કક્ષાના મંત્રીશ્રીઓ, સાંસદશ્રીઓ, નીતિ આયોગના સીઈઓ શ્રી સુબ્રમણ્યમજી, રાજ્ય સરકારના સૌ અધિકારીશ્રીઓ, સૌ ધારાસભ્યશ્રીઓ, અહીં વિશાળ સંખ્યામાં ઉપસ્થિત સૌ આમંત્રિત ભાઈઓ અને બહેનો, આપ સૌને વંદન, આપ સૌને પ્રણામ. નીતિ આયોગના સીઈઓ દ્વારા આપણને સુરતને વિકસિત સુરત બનાવવા માટેની આખી યોજના એ આપણી સામે હમણાં પ્રસ્તુત કરવામાં આવી. પણ આખા દેશના જે ચાર રાજ્યોને આમાં યાદ કરવામાં આવ્યા, જે આમાં પસંદ કરવામાં આવ્યા, એમાં સ્વાભાવિકપણે મુંબઈ પણ છે, વારાણસી છે, વિશાખાપટ્ટનમ છે. પણ દાવા સાથે એમ કહી શકાય કે હવે તમે સુરતને એવોર્ડ નહીં કરી શકો, સુરતને પણ તમારે એમાં ધ્યાનમાં લેવું જ પડે. એ પ્રમાણેનો ગ્રોથ એ સુરત શહેરનો અને સુરતના રિજનનો થયો છે. સુરતની ઘણી બધી વિકાસની વાતો કે સુરત રિજનની ઘણી બધી વાત કે ઇન્ડસ્ટ્રીની પણ હમણાં વાત આપણી સામે મૂકવામાં આવી. આ સુરત શહેર એક એવું શહેર છે, સીઈઓ जी इतना तो गुजराती समझ लेते होंगे, समझ लेंगे ना, अरे उसने समझा दिया। यहाँ पर जो प्लेन सर्विस शुरू हुई तो पहला प्लेन यहाँ पर शुरू करने के लिए सूरत के इंडस्ट्री के लोगों ने तीन करोड़ की बैंक गारंटी एयर इंडिया को दिया जब ये प्लेन शुरू हुआ था। और करीब यहाँ से साठ से ज्यादा प्लेन डेली शुरू हो गए थे। कोरोना के समय में थोड़े कम हुए हैं, मगर आने वाले कुछ ही दिनों के बाद यहाँ पर करीब सौ फ्लाइट सौ फ्लाइट और फ्लाइट शुरू हो जाएगी, ये हम दावे के साथ कह सकते हैं। और ये फ्लाइट शुरू करना और उसको चालू रखना ये काम सरकार का नहीं है। આપને સમજ, મને એમણે ગુજરાતીમાં બોલવાનું કહ્યું એટલે મારા માટે બી અનુકૂળતા થઈ જશે. આમ તો હિન્દી આવડી ગયું છે તો. એટલે આ ફ્લાઇટને ચાલુ રાખવા માટે જે સુરત શહેરના લોકોની જે સમર્થતા છે, જે સક્ષમતા છે અને પૈસા ખર્ચ કરવા માટેની જે એમની માનસિકતા છે, એના જ કારણે જે રાજ્યની અંદર અમદાવાદને છોડીને બાકીના જે એરપોર્ટ છે એનો જે વિકાસ ના થયો અથવા એનાથી વધુ વિકાસ જે સુરતને થયો એ સુરતના સૌ આપ સૌના આભારી છે. એટલા માટે આપ સૌનો આભાર અને આપ સૌને અભિનંદન પણ આપું છું.
બાકીની પણ ઘણી વાત ઇન્ડસ્ટ્રીને કરી છે એટલે હું રિપીટ નથી કરવા માંગતો, પરંતુ એટલું ચોક્કસ કહીશ કે આખા દેશની અંદર મેડિકલ ડિવાઇસ બનાવવા માટેની જે ઇન્ડસ્ટ્રી છે એ સૌથી વધારે ગુજરાતમાં છે અને એમાં પણ ગુજરાતમાં સૌથી વધારે સુરતમાં છે. કદાચ કોઈ એમાં ધ્યાન નથી આપ્યું, કેમ કે ઇન્ડસ્ટ્રીની સાઇઝ નાની છે, પણ એનું ઇન્વેસ્ટમેન્ટ બહુ મોટું છે અને એની જે ક્વોલિટી હોય છે એ કોઈ સામાન્ય વ્યક્તિ કે સામાન્ય ઇન્ડસ્ટ્રી ના કરી શકે. અને એટલા માટે હું નીતિ આયોગના સીઓસીને પણ કહીશ કે આપ પણ એકવાર આ મેડિકલ ડિવાઇસની ઇન્ડસ્ટ્રી ઉપર પણ ધ્યાનમાં લેવું જોઈએ. જે ગ્રોથની વાત કરી અને એગ્રીકલ્ચરની પણ વાત કરી, ઇન્ડસ્ટ્રીનો ગ્રોથ આપણને સહજતાથી દેખાય છે, પરંતુ જ્યાં રિજનની અંદરની વાત કરે છે ત્યારે વલસાડનો મેંગો હોય કે નવસારીનો ચીકુ હોય, એ આજે પણ એના માટે સ્પેશિયલ ટ્રેન દોડાવીને આ ચીકુને દિલ્હીના માર્કેટ સુધી પહોંચાડવાની વ્યવસ્થા કરવાને કારણે આ ખેડૂતો એના કારણે સદ્ધર થયા છે. વલસાડના હાફૂસ કે વલસાડની આ કેરીને તમે યાદ કર્યા વગર ના રહી શકો, કેમ કે વલસાડને સમૃદ્ધ કરવામાં એનો ખૂબ મોટો ફાળો પણ રહ્યો છે. ઇન્ડસ્ટ્રી આવવાને કારણે ઘણી બધી મુશ્કેલીઓ આવી, પોલ્યુશનનો પણ સામનો કરવો પડ્યો, પરંતુ હું આભાર માનીશ ગુજરાતના આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો કે અમારી માંગણી હતી કે અમને ઉમરગામથી અમદાવાદ સુધીની જે ઇન્ડસ્ટ્રી બની છે એનો જે એફ્લુએન્ટનો સૌથી મોટો પ્રશ્ન હોય છે, કેમિકલ ઇન્ડસ્ટ્રી હશે, ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રી હશે, એ દરેકને પાંચ હજાર કરોડ રૂપિયાની બજેટમાં જોગવાઈ કરીને આ એફ્લુએન્ટ ડીપ સીમાં નાખવા માટેનો જો કોઈએ પ્રપોઝલ કર્યું હોય અને જો કામ શરૂ કર્યું હોય તો એકમાત્ર ગુજરાત છે. એના માટે હું એમ મુખ્યમંત્રીશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું. લોકો વાતો કરતા હોય છે કે ઘણી બધી ઇન્ડસ્ટ્રી સુરતમાંથી બહાર જઈ રહી છે. હું દાવા સાથે કહી શકું છું કે એક પણ ઇન્ડસ્ટ્રી અહીંયાથી જવાનું ના વિચારે, કદાચ એક્સપાન્શન કરે, કંઈક નવું કરે બીજા રાજ્યમાં જઈને, પણ અહીંયાથી શિફ્ટ થવાની વાત એ ક્યારે ન કરે. ન એ ઘર શિફ્ટ કરે, ન એની ઇન્ડસ્ટ્રી શિફ્ટ કરે. કેમ કે એ પ્રકારનું જે વાતાવરણ અહીંયા છે, રહેવા લાયક અને કામ કરવા લાયક અને જે ભરોસાની વાત છે કે સુરતની અંદર કરોડો રૂપિયાના હીરા એક નાની અમથી ચબરકી ઉપર એની લેવડ દેવડ થતી હોય, વિશ્વાસનું વાતાવરણ તમને આખા દેશમાં ક્યાંય નહીં જોવા મળે, એ તમને અહીંયા સુરતમાં જોવા મળે છે. પોલ્યુશનની વાતનો નિકાલ પણ કરવામાં આવ્યો. સાથે સાથે સુરતનો જે વિકાસ થયો, સુરતની જે વ્યવસ્થા ઊભી થઈ, એની પણ વાત આપણે યાદ કરવી જોઈએ કે સુરત શહેરની અંદર આવનારા પચાસ વર્ષમાં જે રીતે પોપ્યુલેશન વધવાનું છે અને પોપ્યુલેશન સાથે જે વોટર બેઝ ઇન્ડસ્ટ્રી આવવાની છે, આ ઇન્ડસ્ટ્રીને જરૂરિયાતને પૂર્ણ કરવા માટે સુરત સરકાર અને સુરત મહાનગરપાલિકા દ્વારા આવનારા પચાસ વર્ષનું પ્લાનિંગ કરીને બરાજ બનાવીને આ પાણીની વ્યવસ્થા કરવામાં આવી છે. આખા દુનિયામાં નહીં, આખા આખા દુનિયામાં આ એકમાત્ર શહેર એવું છે કે જેણે પાણીની પચાસ વર્ષનું આયોજન કર્યું છે. આ એક ખૂબ મોટું આયોજન કરી શકાય. આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબનો એના માટે આભાર માનીએ છીએ. મોદી સાહેબના વિઝનને કારણે સુરત મહાનગરપાલિકાનું એક બિલ્ડિંગ, જે એમનું સપનું હતું પંચાવન માળનું બનાવવાનું, પણ એરપોર્ટ ઓથોરિટીએ મંજૂરી નહીં આપવાને કારણે આપણે ઓગણત્રીસ ઓગણત્રીસ માળની બે બિલ્ડિંગ બનાવી. આખા દુનિયામાં જે મોદી સાહેબનું સપનું કે આખા દુનિયામાં મહાનગરપાલિકાનું ઓફિસ ઓગણત્રીસ માળનું હોય તો એકમાત્ર સુરતની અંદર હશે, એ તમામ ફેસિલિટી સાથે હશે. એટલે એની સાથેનું જે બીજું બિલ્ડિંગ છે એમાં પણ આખા ગુજરાત સરકારના તમામ જે મંત્રાલયો, જે અહીંયા ઓફિસો છે, એ તમામ ઓફિસોને એક જ બિલ્ડિંગમાં એક મિની સચિવાલય જેવું બનાવવાનું પણ આયોજન થયું છે. અને એ પણ આવનારા ઘણા ઘણો સમય નહીં લાગે, કદાચ વર્ષ સવા વર્ષની અંદર આ ઓફિસ બિલ્ડિંગ બંને તૈયાર થઈને એ લોકાર્પણ થઈ જશે. એટલી સ્પીડમાં એ કામ ચાલે છે. એમાં પણ જે ફંડ આપણા આદરણીય મુખ્યમંત્રીશ્રી આપ્યું છે એના માટે એમનો પણ હું આભાર વ્યક્ત કરું છું. ડેવલપમેન્ટના કોઈ પણ પ્રોજેક્ટ હશે એની અંદર લોકોનો જે સહકાર મળે છે, મારે ઉલ્લેખ કરવો જોઈએ કે હમણાં આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબ કેચ the રેનનો જે એમનો રેન વોટર હાર્વેસ્ટિંગના કાર્યક્રમ માટે ગુજરાતને મોડલ બનાવવાનું નક્કી કર્યું. એનો પહેલો કાર્યક્રમ સુરતની અંદર કર્યો, એમાં મોદી સાહેબ વર્ચ્યુઅલ જોડાયા અને તે દિવસે સરકાર અને લોકોની સાથે મળીને ચોવીસ હજાર આઠસો જેટલા રેન વોટર હાર્વેસ્ટિંગ માટે, બોરની પાણી કાઢવા માટેની, પાણી ઉતારવા માટેના જે કમિટમેન્ટ મળ્યું અને લગભગ ગઈકાલ સાંજ સુધીમાં આખા રાજ્યની અંદર એંસી હજાર અલગ અલગ જિલ્લામાં આ રેન વોટર હાર્વેસ્ટિંગમાં કમિટમેન્ટ મળ્યું છે. તો આ પાણી બચાવવા માટેમાં પણ જો કદાચ સૌથી આગળ હશે તે ગુજરાત હશે ને ગુજરાતનું મોડલ લઈને આપણે આખા દેશમાં જવાની એક કલ્પના આદરણીય મોદી સાહેબે કરી છે. કેમ કે એમને ગુજરાતમાં વિશ્વાસ છે, ગુજરાતના લોકોમાં વિશ્વાસ છે. આ યોજનાને જો કોઈ જમીન પર ઉતારી શકે, કોઈ મોડલ બનાવી શકે તો એ ગુજરાત બનાવી શકે. વિશ્વાસને કારણે એ ગુજરાતને ફરીથી પસંદ કરવામાં આવ્યું છે. આવી તો અનેક સિદ્ધિઓ આપણે હાંસલ કરી છે. સમયની મર્યાદા છે, આપ સૌ એને જાણો છો, એટલા માટે હું એને રિપીટ નથી કરતો. પરંતુ સરકાર જે રીતે સહયોગ કરે છે એના કારણે ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રી હશે. મેં હમણાં જ અમને મુખ્યમંત્રીશ્રીને પણ કહ્યું કે આ પોલિસી જલ્દી આવે, એમાં મેનમેડ ફેબ્રિક્સને પણ મહત્વ મળે, કેમ કે હમણાં સુધી એને ઇગ્નોર કરવામાં આવતો હતો. હમણાં સુધીનું આ ટેક્સટાઇલ સુરત એ પોતાની તાકાત ઉપર ડેવલપ થયું છે, પણ જો સરકારનો સહયોગ મળી જાય તો સોના પર સુહાગા જેવું થઈ જાય. અને એટલા જ માટે એમણે હા પણ કહ્યું છે કે અમે આ પોલિસીમાં ચોક્કસ એના માટે વિચાર કરીશું. તો આ પ્રમાણેનો સહયોગ મળે જે અહીંયા ઘણા બધા બિલ્ડર્સનું પણ હું જોઈ રહ્યો છું, એમને પણ અનુકૂળતા થાય એ પ્રમાણેની પોલિસી બને, લોકોને લાભ મળે, એનાથી એક સારું વાતાવરણ નિર્માણ થાય, એક સરસ મજાના મકાનો બને, એક રહેવાલાયક અને પોસાય એ પ્રકારના મકાનો બને, એના માટેની અનેક યોજનાઓ આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે જે કરી છે કે જે મકાન સુરતમાં ત્રીસ ચાલીસ લાખ પચાસ લાખમાં મળે, પાંચ છ લાખમાં મળે છે, એ પણ મોદી સાહેબને કારણે જે મળી રહ્યું છે. આખા દેશના લોકોને જે મકાન આપવાની યોજના જે કરી છે, એમાં કદાચ સુરત મહાનગરપાલિકાને ગુજરાત આખા દેશમાં સૌથી પહેલા નંબર પર છે એવું આપણે આજે પણ દાવાથી કહી શકીએ છીએ અને આગળ રહીશું. આ જે અપેક્ષા છે જે સુરત રિજનની અંદર જે છ જિલ્લા ભરૂચ, તાપી, સુરત જિલ્લો, સુરત શહેર, નવસારી અને વલસાડ, આ બધા જિલ્લાને જે સાથે જોડવામાં આવે છે, એમાં પણ અમે અનેક યોજનાઓ બીજી પણ જોડીને આપણે જે સીઓ સાહેબની યોજના છે, સુબ્રમણ્યમજીએ જે યોજના બનાવી છે, જે અપેક્ષાઓ રાખી છે, એ ત્રીસ ટ્રિલિયન ડોલરની જે ઇકોનોમી બનાવવા માટે સુરતનો સહયોગ સૌથી વધારે રહેશે એ આપણે એમને આજે વિશ્વાસ અપાવી શકીએ છીએ. ફરીથી નીતિ આયોગને સુરત રિજનને પસંદ કરવા માટે એમના આભાર સાથે, આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબનો વિશેષ આભાર સાથે અને આદરણીય મુખ્યમંત્રી સર પણ આભાર સાથે મારી વાતને વિરામ આપું છું. જય જય ગરવી ગુજરાત, ભારત માતા કી જય.